BHAVNAGAR જિલ્લા પંચાયતની બજેટ 2025-26ની બેઠકનો થયેલો પ્રારંભ. BHAVNAGAR જિલ્લા પંચાયતની સામાન્ય સભાની 16મી ખાસ બેઠક આજે બપોરે 2 વાગ્યે જિલ્લા પંચાયતના સભાખંડમાં મળી હતી, જેમાં 7 એજન્ડા પર ચર્ચા અને નિર્ણય કરવામાં આવ્યો હતો. જેમાં આજે વિપક્ષના નેતા તરીકે પદગ્રહણ કરનાર બળદેવ સોલંકી બેઠકમાં વિરોધ પ્રદર્શન કર્યો હતો. જ્યારે 15મા નાણાં પંચ યોજનામાં જિલ્લા કક્ષાની 10% ગ્રાન્ટ પૈકી 2 વર્ષની બચત રહેલ રકમનું આયોજન તથા ટાઈટ અડનાઇટ ગ્રાન્ટનો વિકાસ પ્લાન મંજૂર કરાયો હતો. બજેટ અંગેની આ ખાસ બેઠકમાં 15મા નાણાં પંચ યોજના હેઠળ જિલ્લા કક્ષાની 10% ગ્રાન્ટ ખર્ચ માટે માર્ગદર્શિકા તૈયાર કરવામાં આવી હતી, જેમાં વિરોધ પક્ષે હોબાળો મચાવ્યો હતો.
કાર્યસૂચિ મુદ્દા નંબર 6, જિલ્લા પંચાયતના BHAVNAGAR નું સામાન્ય અંદાજપત્ર બંધો સરકારી દેવા વિભાગ વર્ષ 2000.
60 કરોડના ખર્ચની જોગવાઈઓ કરી વર્ષના અંતે 465.58 કરોડની પૂર્ણાંક રહેશે. જિલ્લાની ગ્રામ્ય પ્રજા ઉપર કોઈ પણ જાતના નવા કરવેરા નાખ્યા સિવાય આપણી જિલ્લા પંચાયતનું અંદાજપત્ર રજૂ કરવાના દ્રઢ નિર્ધાર સાથે તમામ પદાધિકારીશ્રીઓ, સદસ્યશ્રીઓ તેમજ અધિકારી.
જે અંદાજપત્રમાં 23-24ની અંદર ખર્ચ કરવામાં આવ્યો છે તેમાં સુધારેલા અંદાજપત્રમાં એટલે કે 24-25 અને અત્યારે જે રજૂ કરવામાં આવ્યું છે પસાર મંજૂરી માટે 25-26માં, એમાં કોઈ પણ જોગવાઈ એક પણ રૂપિયાની કરવામાં આવી નથી. આ દેશ માટે શરમજનક બાબત કહેવાય, ગુજરાત માટે શરમજનક બાબત કહેવાય અને BHAVNAGAR માટે તો આપણે નીચા જોયું જોઈએ.
આપણે પાસ કરીએ છીએ ને પછી આગળ મુદ્દા. ઓકે, હાલો.
આ બાબતે અમારો વિરોધ છે. આની તરફ
એક રાશિ 100 આપણે સમર્થન કરીએ છીએ.
આને લેવાના છે.
એ બધું આ ખોટા ખર્ચા બંધ કરી દેવાના એટલા માટે.
કાંઈ વાંધો નહીં, આ ચર્ચા છે, હા, ભાષણ નથી.
બે મુદ્દા આપણે અધ્યક્ષ લીધા, એ આજ મંજૂર કરીએ છીએ.
જો અન્ય કોઈ મુદ્દા ના હોય તો માનનીય
ભાઈ, આપણું બધા BHAVNAGARનું બજેટ વાંચે છે.
અમારો અધિકાર છે કે નહીં બોલવાનો? અહીંયા બોલવાનો અધિકાર છે અમારો?
બળદેવભાઈ, થોડો આમ તો આવો ભાઈ, બસ
અરે હું વાંચતો નથી, તમારી ચર્ચા કરું છું,
એમ નો હાલે, તમે કહો એમ નો હાલે.
એટલો જ આવે છે કે નવું તો આવતું નથી.
વાંચવા વાળો નથી,
કંપની નથી.
એટલું એ જ આવે છે કે નવું તો આવતું નથી બળુભાઈ.
વાંચવાનું કામ તમારું છે.
આપણે હવે
મારું એક વિરોધ પક્ષના નેતા તરીકે, મારું વિરોધ પક્ષના નેતા તરીકે બજેટ ઉપર ચર્ચા કરવાનો અધિકાર છે,
ભાઈ, અમારો અધિકાર હોય સાંભળવાનો તો સાંભળો, બાકી બીજાને બોલતા બંધ કરો.
પણ એક ને એક મુદ્દા ચાર વાર થોડા લેવાના હોય.
હક છે, હક છે, અધિકાર છે.
તો એના માટે તો અહીંયા ભેગા થયા છીએ.
પણ એક ને એક મુદ્દા ચાર ચાર વાર લેવાના?
અહીંયા કઈ
ક્યાં મુદ્દો છે?
આ વિશ્વેશ કુમાર સિંહ ચાર વાર લીધો તમે.
તારા મુદ્દા સાંભળવાના નહીં.
અરે બે વાર અરે
એટલે ભાઈ પૂર્ણ થઈ ગયા. હાલો
આગળની કાર્યવાહી
હાલો, પૂર્ણ થઈ ગયા ભાઈ.
એમ ન થાય. આ બજેટનો અમે સખત વિરોધ કરીએ છીએ.
પ્રશ્ન પૂછી લઈ લો.
પેલા જૂના પૈસા વાપરો, પછી આની મંજૂરી માંગો. હજી પૈસા જૂના વાપરવાના બાકી છે.
नहीं चलेगी, नहीं चलेगी, तानाशाही नहीं, नहीं चलेगी, नहीं चलेगी, तानाशाही नहीं।
તમે આ 20, 21 થી 22 ના હજી પૈસા વાપરી નથી શક્યા. તમે બંધ થાવ હજી. અગાઉ પૈસા પૂરા વાપર્યા નથી તમે. અને જ્યાં સુધી વાપરો નહીં ત્યાં સુધી બજેટ મંજૂર ન કરે તમારે.
જૂના પૈસામાં વાપરો, વાપરો પેલા લોકોના પૈસા
ઓકે, પહેલા તમારું નામ.
મારું નામ વિક્રમભાઈ નાનજીભાઈ ડાભી, ઉપપ્રમુખ, જિલ્લા પંચાયત BHAVNAGAR. આજરોજ BHAVNAGAR જિલ્લા પંચાયત ખાતે બજેટ બેઠકનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં BHAVNAGAR જિલ્લા પંચાયતનું આવનારા સને 25-26નું બજેટ અમે રજૂ કરેલ હતું, જે સર્વસંમતિથી મંજૂર કરવામાં આવેલ છે. જેની અંદર હું તમને ટૂંકમાં માહિતી આપું તો અંદાજિત સૂચિત 1197.99 કરોડ તથા ખુલતી સિલક 465 કરોડ એમ કુલ મળી 1663 કરોડની સામે 1197.60 કરોડના ખર્ચની જોગવાઈઓ કરી વર્ષના અંતે 465.58 કરોડની પૂરાંતવાળું બજેટ આજે અમે મંજૂર કરેલ છે. જેમાં નવા ગ્રામ કક્ષા લે કે તાલુકા કક્ષા લે એક પણ કરવેરો અમે નવો નાખેલ નથી. સરકારના જૂના અને શૈક્ષણિક વિભાગની અંદર આ વખતે અમે બજેટમાં વધારો કરેલ છે. આવનારા સમયમાં શિક્ષણમાં આપને લાભ મળે એ હેતુથી આપણે વધારો કરેલ છે. સભ્યશ્રીઓના વિકાસના કામોમાં 11 લાખ રૂપિયા આજના બજેટની અંદર ટોટલ જોગવાઈ કરવામાં આવેલ છે. એમાંથી સ્વભંડોળમાંથી 5 લાખ રૂપિયા અને સ્ટેમ્પ ડ્યુટીમાંથી 5 લાખ રૂપિયા અને 1 લાખ રૂપિયા નોન પ્લાન જંગલના રસ્તાના જંગલ કટિંગ માટે આજરોજ આ બજેટની અંદર આપણે જોગવાઈ કરેલી છે. આવનારા સમયની અંદર આ જિલ્લાના છેવાડાના ગામડા સુધી વિકાસના ફળ પહોંચે એ હેતુથી આ બજેટ આજરોજ સર્વાનુમતે મંજૂર કરવામાં આવેલ છે.
બળદેવ સોલંકી, નેતા વિરોધ પક્ષ, જિલ્લા પંચાયત BHAVNAGAR. આજ રોજ ખાસ સામાન્ય સભા બેઠકમાં 2025-26 માટેનું બજેટ રજૂ કરવામાં આવ્યું. આ બજેટ ફક્ત ને ફક્ત આંકડાની માયાજાળવાળું બજેટ હતું. નાના ખેડૂતોને, ખેત મજૂરોને, મજૂર વર્ગને આરોગ્ય માટેની કોઈ સુવિધાઓ માટે, શિક્ષણની સુવિધાઓ માટે કોઈ પણ નવીનતાના કોઈ પણ આયોજનો નહોતા. બજેટની અંદર નવી કોઈ જોગવાઈઓ કરવામાં નથી આવી. જે રીતે 1197 કરોડ એટલે કે 11 અબજ 97 કરોડનું જે બજેટ, આ આંકડાનું બજેટ છે. આ બજેટની અંદર સામાન્ય વિસ્તારની અંદર રહેતા લોકોને, પ્રજાને, મજૂરોને, નાના નબળા ગરીબ પછાત વર્ગના કોઈ પણ સમાજોને કોઈ પણ ન્યાય કરતું બજેટ નથી. આ અન્યાય કરતું બજેટ છે, એને અમે સખત શબ્દોની અંદર વખોડીએ છીએ. મેં પ્રમુખને પણ સામાન્ય સભાની અંદર કીધું કે બજેટની અંદર સુધારો કરવામાં આવે. કોંગ્રેસના શાસનની અંદર 2015ની અંદર જે બજેટ રજૂ કરવામાં આવેલા એ બજેટોની અંદર નાના નબળા સીમાંત તેમજ તમામ દબાયેલા કચડાયેલા વર્ગોને આવરી લેતું બજેટ હતું. પરંતુ આજે બજેટ ભારતીય જનતા પાર્ટીના શાસને 2025-26 માટે રજૂ કર્યું છે એ તદ્દન રીતે માન્ય ન ગણી શકાય, સ્વીકારાય નહીં. હું પ્રમુખને ફરી વખત આપના માધ્યમથી વિનંતી કરું છું કે બજેટનો સુધારો કરી અને નાના નબળા દબાયેલા કચડાયેલા તમામ વર્ગોને આવરી લેતું બજેટ રજૂ કરવામાં આવે, તે બજેટ મંજૂર કરવામાં આવે એવી વિનંતી અમે કરીએ છીએ.